જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે farmtrac પાંત્રીસ ચેમ્પિયન ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે આ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ વિશે તમને જણાવું તો બે હજાર ને બાવીસના મોડલનું આ farmtrac ટ્રેક્ટર છે, તે વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે ટાયર જોઈ શકો છો, કંપનીના ટાયર છે, આખા ટાયર નવા, ન્યૂ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ બે હજાર બાવીસ. કિંમત વિશેની વાત કરું તો તમારે આ કિંમત ટ્રેક્ટરના માલિકને ફોન કરીને જાણવાની રહેશે. મોબાઈલ નંબરની વાત કરું તો ત્રાણું તેર જીરો સાત બાણું ત્રેસઠ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટર તમને રૂબરૂ પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ધોળકા જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. Self, alternator, wiring, engine powerful બધું જ કમ્પ્લીટ છે. હાઇડ્રોલિક, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, સો ટકા વર્કિંગ. એન્જિનમાં પણ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સીટ છત્રી નવા, ટાયર પણ નવા તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. બેટરી પણ નવી છે. કલર કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.